ભાવનગરમાં પોલીસ પુત્રની હત્યાના આરોપીઓને હજી bhavnagar police પકડી શકી નથી, ત્યાં એક દંપતીની હત્યા કરવાનો મામલો સામે આવ્યો છે. bhavnagar જિલ્લાના સિહોરના ઈંટોના ભઠ્ઠામાં કામ કરતા દંપતીને રહેસી નાખવામાં આવ્યા છે. મોડી રાતની આ ઘટના છે. શું છે ઘટના તેની વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરની. bhavnagar crime હબ બનતું જાય તેવી સ્થિતિ નિર્માણ થઈ રહી છે. 48 કલાક પહેલાં પોલીસ પુત્ર કેવલ વાઘોશીની હત્યા થાય છે. તેના આરોપીઓને પકડવામાં હજી પોલીસને સફળતા મળી નથી. ત્યાં ભાવનગરના સિહોરમાં આવેલા ઈંટોના ભઠ્ઠામાં રાત્રે 11:30 વાગે કોઈ અંગત બાબતને લઈને ઝઘડો શરૂ થાય છે અને અમિત નામનો એક આરોપી હાથમાં કુહાડી લઈ મજૂર રામાભાઈ અને લક્ષ્મીબેન, રામાભાઈની આ પત્ની છે લક્ષ્મીબેન, તેમની ઉપર કુહાડી લઈ તૂટી પડે છે અને બંનેના ગળાના ભાગે ઈજા થતાં મોટી માત્રામાં લોહી વહી જતા બંનેનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આ મામલાની જાણ થતાં તાત્કાલિક ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓની ટીમ સિહોર પહોંચી ગઈ અને ઘટના સ્થળેથી જ તેમણે અમિતને કુહાડી સાથે ઝડપી લીધો છે. પણ આ હત્યા અમિતે કેમ કરી અને કેમ આટલી ક્રૂરતા આચરી તેની તપાસ હજી ચાલી રહી છે. આ મામલે ભાવનગરના એસપી ડોક્ટર હર્ષદ પટેલે શું કહ્યું તે સાંભળી લો.
bhavnagar જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનીવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના 11:30થી 12ની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
તમે સાંભળ્યું ડોક્ટર હર્ષદ પટેલ શું કહી રહ્યા છે. આજે મારે ગયેલા દંપતી છે રામાભાઈ અને લક્ષ્મીબેન, એ ગરીબ આદિવાસી મજૂરો છે અને તેમનું મૂળ વતન નવસારી પાસે આવેલું છે. રોજી રોટી રળવા માટે તે ભાવનગરના સિહોરમાં આવ્યા હતા. જ્યાં રોજી રોટી મળે તે પહેલાં તેમને મોત મળ્યું. આ પણ આપની કમનસીબી છે. અહીંયા માણસની કોઈ કિંમત નથી તેવી સ્થિતિ છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા navajivan news જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.